હેલો દોસ્તો, સ્વાગત છે તમારું PAYAL UNIQUE COOKINGમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને એકદમ નવી રીતે ભરેલા રોટલાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો આ રોટલો ખાવામાં એકદમ ટેસ્ટી અને શિયાળામાં તો આ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આને આપણે ડુંગળી અને લીલા લસણ સાથે બનાવીશું. તો એકદમ ગરમા ગરમ આપણે ભરેલા રોટલાની રેસિપીને જ બનાવવાનું ચાલુ કરીએ. તો તેના માટે આપણે આ રીતે એક પેન લઈ અને હવે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. આનું સ્ટફિંગ આપણે ઘી સાથે બનાવીએ તો તે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે ઘીને સારી રીતે મેલ્ટ કરી લઈએ. તો આમાં આપણે વધારે પડતા ઘીની કોઈ જરૂર નથી પડતી. તો આપણે એક ચમચી ઘીમાં આનું સ્ટફિંગ આપણે બનાવી અને તૈયાર કરી લઈશું. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરી દઈશું અને જીરાને સારી રીતે સતરી જવા દઈશું. તો આ રીતે સારી રીતે જીરાને સતરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું જીરું છે તે એકદમ પરફેક્ટ સારી રીતે સતળાઈ જાય પછી આપણે તેમાં થોડીક હિંગ એડ કરી દઈશું. અને હવે મેં અહીંયા લીલી ડુંગળીના આ રીતે વ્હાઈટ ભાગને પહેલાં કટિંગ કરીને લઈ લીધો છે, તે આપણે પહેલાં એડ કરી દેવાનો છે, કારણ કે આને કૂક થતાં થોડી વધારે વાર લાગે છે. તો આપણે આ કટિંગ કરેલું એકદમ સારી રીતે ડુંગળીને સોતે કરી લેવાની છે બેથી ત્રણ મિનિટ જેવું. તમે જોઈ શકો છો કે ડુંગળી થોડું થોડું ટ્રાન્સફર થઈ જાય એટલે તરત જ આપણે તેમાં લસણ અને આ રીતે મેં મરચાંની આ રીતે પેસ્ટ બનાવીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દઈશું. આમાં આપણે લાલ મરચાંનો એડ નથી કરવાના, એટલે આપણે આમાં લીલા મરચાંની આ રીતે પેસ્ટ બનાવી અને આપણે એડ કરી દેવાની છે. તો આને પણ સરસ એવું મિક્સ કરી અને આપણે મરચાંને પણ સારી રીતે સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો કે મરચાં અને ડુંગળી સારી રીતે સતરાઈ ગયા છે. તો હવે મેં અહીંયા આ રીતે લીલું લસણ હોય છે તેને આ રીતે ઝીણું ઝીણું ચોપ કરીને લઈ લીધું છે. આ રીતે આપણે પાન સહિત જ તેને લેવાનું છે, તો એ પણ આપણે તેમાં એડ કરી દઈશું. તો લસણ અને ડુંગળીનું એકદમ સરસ એવું ટેસ્ટ આવે છે અને શિયાળામાં તો આ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે આપણે સરસ તેને મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે લીલું લસણ એકદમ પરફેક્ટ આ રીતે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો લસણને આપણે થોડી વાર માટે સાતરી દઈશું, જેથી કરીને તે લસણનો કાચો સ્વાદ વયો જાય. તો હવે આપણે આ રીતે બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે મેં અહીંયા આ રીતે લીલી ડુંગળીના પાનને આ રીતે અલગ સુધારેલા છે તે આપણે તેમાં એડ કરી દઈશું, કારણ કે ડુંગળીમાં થોડું પાણીનું પ્રમાણ હોય છે અને તે જલ્દીથી સોફ્ટ થઈ જાય છે, એટલે આપણે તેને છેલ્લે એડ કરવાની રહેશે. તો હવે આપણે આને એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું. અને આપણે આ જ્યારે સ્ટફિંગ બનાવીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ રાખીશું તો આપણા પાન છે તે બળી જશે અને તેનો કલર થોડો બ્લેક થઈ જશે. તો આપણે આ રીતે એકદમ ગ્રીન કલર રહે તે રીતે આપણે એકદમ સરસ તેનું સ્ટફિંગ બનાવી અને રેડી કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળીના પાન એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં આપણે અહીંયા અડધી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર અને કલર માટે એકદમ સરસ અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું. આપણે બીજા કોઈ મસાલા આમાં એડ કરવાની કોઈ પણ જરૂર નથી. તો આને હવે એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ સરસ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને આપણા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે છેલ્લે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને આને મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણું જે આ સ્ટફિંગ છે તે એકદમ સરસ આ રીતે થીક રહે, એકદમ ઢીલું ના પડી જાય, એટલા માટે આપણે છેલ્લે તેમાં મીઠું એડ કરવાનું રહેશે. તો આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. તો હવે આપણે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી અને આને આપણે ઠંડુ કરી લેવાનું છે. તો એકદમ કોરું એવું આપણું આ રીતે સ્ટફિંગ બનાવી અને રેડી કરવાનું છે. તો છેલ્લે હવે તેમાં કોથમીરના પાન આપણે એડ કરી દઈશું અને આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે રોટલો બનાવવા માટે લોટ બાંધવાનો છે. તો તેના માટે આ રીતે એક તાસ લઈ અને હવે આપણે તેમાં આ રીતે એક કપ જેટલો બાજરીનો લોટ લઈ લેવાનો છે. તો આ રીતે આપણે એક કપ લોટ સાથે આપણે આમાં મીડિયમ સાઇઝના બે નાના રોટલા બનાવી અને રેડી કરી શકીએ છીએ. તો આ રીતે આપણે લોટ લઈ લીધો છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે. તો મીઠું આપણે સ્ટફિંગમાં પણ એડ કરેલું છે. તો હવે આપણે આને એકદમ સરસ મિક્સ કરી અને હવે આ રીતે પાણી લઈ અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણો એકદમ સરસ સોફ્ટ એવો લોટ બાંધી અને તૈયાર કરી દેવાનો છે. આમ આપણે વધારે પડતા પાણીની જરૂર નહીં પડે. તમારે એકસાથે બધું પાણી એડ નથી કરી દેવાનું, કારણ કે આ બાજરીનો લોટ છે એટલે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને પછી તેનો લોટ બાંધીશું. જો એકસાથે બધું જ પાણી એડ કરી દઈશું તો આપણો લોટ છે તે ઢીલો થઈ જશે, એટલા માટે તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટને સારી રીતે બાંધી અને તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે એકદમ સારી રીતે આ રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે લોટને સારી રીતે મસળી લેવાનો છે. આ રીતે આપણે લોટને સારી રીતે મસળવાથી આપણા રોટલા છે તે એકદમ સરસ મીઠા બને છે. તો આ રીતે આપણે રોટલે સારી રીતે મસળી લેવાનો છે. તો આ રીતે થોડું થોડું એકદમ ટીપું ટીપું પાણી એડ કરતા જઈએ અને લોટને એકદમ પરફેક્ટ એવો મસળી લઈશું. તો આ રીતે હથેળીની મદદથી આપણે લોટને સારી રીતે મસળી અને તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ લોટને મસળી અને રોટલા બનાવવા માટે તૈયાર કરી લીધો છે. તો આપણો લોટ બંધાઈ અને એકદમ પરફેક્ટ તૈયાર છે. તો આના હવે આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો આ રીતે આપણે નાના નાના બે મીડિયમ સાઇઝના આપણે રોટલા બનાવી અને તૈયાર કરવાના છે. તેમાંથી આપણે આ રીતે એક લુવું લઈ લઈશું અને હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી આ રીતે હાથ પાણીવાળું કરી અને આ રીતે તેનો રાઉન્ડ શેપ આપી દઈશું. તો હવે રોટલો બનાવવા માટે આ રીતે એક પાટલો આપણે લેવાનો છે અને હવે આપણે હાથને થોડો પાણીવાળું કરવાનો છે અને હવે આપણે આ લુવાને હાથમાં આ રીતે લઈ લેવાનો છે અને એકદમ સરસ રાઉન્ડ શેપ આ રીતે આપતા જઈએ અને એકદમ ગોળ આપણે તેનો લુવો બનાવી અને તૈયાર કરી લઈશું. તો હવે આપણે આંગળીઓની મદદથી આ લુવાને આ રીતે થોડું ફેલાવી દેવાનું છે, એટલે કરીને આપણો રોટલો છે તે થોડો મોટો થઈ જાય અને એકદમ સરસ સ્ટફિંગ ભરવા માટે રેડી થઈ જાય. તો આ રીતે આપણે રોટલાને થોડો આ રીતે ગોળ વાટકી જેવો કરી લેવાનો છે. તો હવે આ રીતે હાથમાં આ રીતે રોટલો રાખી અને હવે આપણે આમાં સ્ટફિંગ ભરવાનું રહેશે. તો આપણે આ રીતે ચમચીની મદદથી આમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે સ્ટફિંગ ભરવાનું છે. આપણે વધારે પડતું પણ સ્ટફિંગ નહીં ભરવાનું. તો આ રીતે આપણે મેં ત્રણ ચમચી જેટલું સ્ટફિંગ તેમાં ભર્યું છે. તો હવે આ રીતે અંગૂઠાની અને આંગળીની મદદથી, આંગળીઓની મદદથી આ રીતે આપણે લુવાને બંધ કરતા જવાનું છે, જેથી કરીને આપણું સ્ટફિંગ છે તે બહાર ના નીકળી જાય. તો આ રીતે આપણે એકદમ સરસ આ રીતે આપણે લુવું છે તે બનાવી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે અંગૂઠા અને આંગળીઓની મદદથી આ રીતે એકદમ સરસ રાઉન્ડ એવું આપણે લુવું બનાવી અને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે તો આપણું સ્ટફિંગ છે તે બહાર ના નીકળી જવું જોઈએ. તો આ રીતે આપણે એકદમ સરસ લુવું બનાવી અને તૈયાર કરી લેવાનું છે. તો રોટલા બનાવવા માટે આપણે એકદમ પરફેક્ટ એવું લુવું બનાવી અને મેં તૈયાર કરી લીધું છે. તો આપણું લુવું ઉપરથી થોડું થોડું ડ્રાય લાગતું હોય તો આ રીતે પાણીવાળો હાથ કરી અને એકદમ સરસ આ રીતે તેમાં લગાવી દેવાનું છે, જેથી કરીને રોટલો બનાવતી વખતે તેમાં તિરાડ ના પડે. અને હવે આપણે પાટલા ઉપર થોડો બાજરીનો લોટ આ રીતે રાખી લઈશું કોરો અને તેને સારી રીતે ફેલાવી દઈશું. તો હવે રોટલા બનાવવા માટે આ રીતે એક લુવું લઈ અને આપણે તે લુવાને આ રીતે આના ઉપર રાખી દેવાનું છે, ભરેલા લુવાને. અને હવે આપણે તેના ઉપર પણ થોડો કોરો લોટ આ રીતે નાખી દઈશું, જેથી કરીને આપણો લોટ છે તે હાથમાં ચીપકે નહીં અને એકદમ સરસ તે રોટલો બની અને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણે હળવા હાથે આપણે થોડું થોડું દબાવતા જઈ અને આ રીતે રોટલાને આપણે બનાવી અને તૈયાર કરી લેવાનું છે. જો આ રીતે આપણે તેનો રોટલો બનાવી અને તૈયાર કરીશું તો કોઈ પણ ટીપાની ઝંઝટ વગર આ રીતે રોટલો બની અને તૈયાર થઈ જાય છે. અને એકદમ ફટાફટ કોઈને રોટલા બનાવતા ના આવડતું હોય બાજરીના, તે પણ આ રોટલાને એકદમ આસાનીથી બનાવી શકે છે. તો તમે જોઈ શકો છો કે આપણો રોટલો છે તે એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયો છે. તો આપણે તેની કિનારી છે તે થોડી પતલી રાખવાની છે. આપણો રોટલો છે તે બની અને એકદમ પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે તેને શેકી લઈશું. તો રોટલાને શેકવા માટે મેં અહીંયા આ રીતે તવાને પહેલેથી ગરમ થવા રાખી દીધેલો છે. તવો આપણો ગરમ થઈ જાય એટલે આપણે તરત જ તેમાં રોટલો એડ કરી દઈશું અને ઉપરથી થોડું પાણીવાળું હાથ કરી અને આ રીતે રોટલા ઉપર આપણે લગાવી દઈશું, જેથી કરીને આપણે જ્યારે રોટલો પલટાવીએ ત્યારે તે કોરો ના પડી જાય અને એકદમ સરસ ડ્રાય ના થઈ જાય એટલા માટે. તો આ રીતે આપણે રોટલાને એક બાજુ સરસ એવો શેકાવા દઈશું એકથી બે મિનિટ જેવું. તો એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે રોટલાને ફેરવી લઈશું. તમે જોઈ શકો છો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એકથી બે મિનિટમાં જ રોટલો સારી રીતે થોડો કૂક થઈ ગયો છે. તો હવે આ રીતે રૂમાલની મદદથી થોડું થોડું આ રીતે દબાવતા જઈ અને આપણે બંને બાજુથી રોટલાને એકદમ સરસ શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે બીજી બાજુએ પણ આપણો રોટલો છે તે થોડો શેકાઈ ગયો છે. તો આ રીતે અલટાવતા પલટાવતા જઈએ અને બંને બાજુથી આ રીતે રૂમાલ વતે દબાવતા જઈએ અને બંને બાજુથી રોટલાને એકદમ સરસ શેકી લેવાનો છે, જેથી કરીને આપણો રોટલો છે તે કાચો ના રહે અને એકદમ સારી રીતે કૂક થઈ જાય અને બંને બાજુથી એકદમ પરફેક્ટ એવો શેકાઈ જવો જોઈએ. તો આ રીતે આપણે બંને બાજુથી રોટલાને એકદમ સરસ શેકી લીધો છે. તમે જોઈ શકો છો ને એકદમ સરસ તેનો કલર પણ આવી ગયો છે. તો આ રીતે આપણે બીજી બાજુએ પણ રોટલાને એકદમ પરફેક્ટ એવો શેકી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો રોટલો બની અને તૈયાર છે. તો આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને હવે આપણો રોટલો ગરમ હોય ત્યારે જ આપણે તેમાં થોડુંક આપણે આ રીતે ઘી લગાવી અને આ રીતે ફેલાવી દેવાનું છે. તો ઘી એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય અને રોટલા ઉપર સારી રીતે લાગી જાય.
તો આ રીતે મેં બંને રોટલાને બનાવી અને તૈયાર કરી લીધા છે અને બંને રોટલા ઉપર આ રીતે આપણે ઘી લગાવી દીધું છે. તો એકદમ ફટાફટ આપણો ભરેલો રોટલો છે તે બની અને તૈયાર થઈ ગયો છે. તો હું તમને આને કટ કરીને પણ બતાવું છું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે રોટલાને ઉપરથી પડને આ રીતે ચક્કાની મદદથી કટ કરી લેવાના છે. તો એકદમ સરસ સ્ટફિંગથી ભરપૂર આપણો ભરેલો રોટલો છે તે બની અને તૈયાર થઈ ગયો છે અને આને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો દોસ્તો, તૈયાર છે આપણો શિયાળા માટે સ્પેશિયલ ભરેલા રોટલાની રેસિપી.